જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં આજે મિત્રો આપણી પાસે એક સ્વિફ્ટ ગાડી વેચાવા માટે આવેલ છે. આ ગાડી Swift Dzire વીડીઆઈ વર્ઝન. આ Swift Dzire ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ મફતના ભાવમાં ગાડી આપવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની બધી જ માહિતી મળી રહેશે. Maruti Suzuki Swift Dzire diesel engine car રહેશે. વીડીઆઈ વર્ઝન છે. Swift Dzire સાવ ઓછી કિંમતમાં આપવાની છે. Diesel car રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. વિડીયોમાં જ બધી જ માહિતી મળી રહેશે. અને આપણી ચેનલ પર તમે પહેલી વખત આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો ને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Swift Dzire કાર જોઈ રહ્યા છો, વીડીઆઈ વર્ઝન છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર બારનું મોડલ રહેશે. ડીઝલ એન્જિન કાર છે. નો એક્સિડેન્ટ ગાડી, ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલ નથી. કંપની કલર છે. એન્જિન પાવરફુલ, ક્યાંય લીટો પણ તમને જોવા નહીં મળે. એકદમ વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. કંપની કલર છે, સાચવેલી ગાડી છે. એન્જિન પાવરફુલ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ એક્સિડેન્ટ પણ થયેલ નથી. ગાડીના કિંમત વિશે વાત કરું તો આ Swift Dzire ગાડીની કિંમત છે બે લાખ ને દસ હજાર. બાલુભાઈએ બે લાખ ને દસ હજાર કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર થઈ જશે તેવું બાલુભાઈ જણાવે છે. જો મિત્રો તમારે આ Swift Dzire વીડીઆઈ વર્ઝનની સ્વિફ્ટ ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો બાલુભાઈના નંબર તમને વિડીયો તમે જે જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ નંબર મળશે. એક્યાસી સાઠ બારવાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક્ટ કરીને આ સ્વિફ્ટ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. Swift Dzire V D I version, model બે હજાર ને બારનું મોડલ, ડીઝલ એન્જિન કાર છે. કિંમત બે લાખ ને દસ હજાર રાખેલી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને અમરેલી જિલ્લાના બગસરા, પ્રોપર બગસરા જ બાલુભાઈ પાસે જોવા મળી રહેશે ગાડી. તમારે જો ગાડી ખરીદવી હોય ને તો તમે આ બાલુભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ બાલુભાઈના નંબર મળી રહેશે. જો મિત્રો તમારી ગાડી ખરીદવાની હોય, તમારે રૂબરૂ જવું હોય મુલાકાત લેવા, તો તમે રૂબરૂ બગસરા જઈ શકો છો. અમરેલી જિલ્લાનું બગસરા, તમને પ્રોપર બગસરા જ ગાડી જોવા મળી રહેશે. તમારે રૂબરૂ જવાનું થાય તો તમે આ બાલુભાઈને ફોન કરીને રૂબરૂ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું.